નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારના હેડલાઇન્સ.
વડા પ્રધાન આજે પશ્ચિમ બંગાળમાં. મુરશિદાબાદના રમખાણો મુદ્દે મોદીએ રાજ્ય સરકારની કરી ટીકા. અમુક વર્ગના લોકોને ટાર્ગેટ કરાય છે અને પોલીસ તમાશો જુએ છે, શું આમ રાજ કરાય, મોદીએ કર્યો સવાલ. પહેલી જૂનથી આમ આદમીના ખિસ્સાને લાગશે ઝટકો! એલપીજી ગેસ, ક્રેડિટ કાર્ડ અને વ્યાજ દરોમાં થઈ શકે ફેરફાર. મારી પાસે કરવા માટે બીજા ઘણા કામ છે. સ્વપક્ષમાંથી ટીકા થયા પછી શશિ થરૂરે સર્જિકલ સ્ટ્રાઈકની ટિપ્પણીનો મુદ્દો કોંગ્રેસની કાઢી ઝાટકણી. કર્ણાટકમાં સત્તા કોંગ્રેસમાં ઘર્ષણ, પીડબ્લ્યુડીના એન્જિનિયરની બદલીને લઈને સીએમ સિદ્ધારમૈયા અને ડીકે શિવકુમાર વચ્ચે તડાફડી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના ઘરની બહાર એક વ્યક્તિએ આત્મદહનની ધમકી આપી. પોતાના કામ માટે મંત્રાલયનો સંપર્ક કર્યો હતો, પણ પૂરું ન થતાં પ્રશાસનથી વ્યક્ત કરી નારાજગી. mumbai નજીક મીરા રોડના શીતલનગરમાં સિલિન્ડર બ્લાસ્ટ, બાંધકામ હેઠળની બહુમાળી ઇમારતમાં આગ પછી વિસ્ફોટના બનાવ. ahmdabad માં ધના સુથારની પોલનું મકાન ધરાશાયી, કાટમાળ નીચે દટાતા મહિલાનું મોત. ગજ્જરના ખાંચા પાસે મોડી રાત્રે ઘટી ઘટના. 5 સપ્ટેમ્બરે ઇતિહાસ રચશે અરિજીત સિંહ. લંડનના નોટેનહમ હોટસ્પર સ્ટેડિયમમાં પરફોર્મ કરનાર પ્રથમ ભારતીય ગાયક બનશે. ચાહકોએ વ્યક્ત કરી ખુશી.
તો આ હતા અત્યારના હેડલાઇન્સ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.